મારું નામ શૈલેષ ગણેશભાઈ બેરાણી, ગામ ગોખલાણા. માતાજીના માંડવાનું ગામ ગોખલાણાએ આ આયોજન કરેલ હતું. એ દરમિયાન માતાજીની પ્રસાદી બપોરે લેતા ગામમાં અંદાજે 350થી 400 ગ્રામજનો તેમજ બાળકોમાં વધારે અસર જોવા મળેલ હતી. એમાં રાત્રે આ તકલીફ, ઝાડા ઉલટીની તકલીફ થતાં તાબડતોડ જસદણ આરોગ્ય કેન્દ્ર અને ખાનગી હોસ્પિટલ એમ જ ક્રિષ્ના હોસ્પિટલ અને ડૉક્ટર રવિરાજ ચાવડાનો સંપર્ક કરતા બધા બાળકોને 108 અને પ્રાઇવેટ વાહનોથી અહીંયા જસદણ હોસ્પિટલાઇઝ કરેલ અને પ્રાથમિક સારવાર આપવામાં આવેલ છે.
શું લાગે છે, શું જમવામાં?
સિઝનના કારણે એવું બની શકે કે કંઈક એવું ફૂડ પોઈઝનિંગ જેવું થયું હોય અને આગળ તો રિપોર્ટ આવે પછી ખ્યાલ આવે.
સાહેબ, ફૂડ પોઈઝનને લઈને કેસ આવ્યા છે, શું હકીકત હતી?
હું Doctor R M Maitri, medical officer તરીકે ફરજ બજાવું છું. ગઈકાલે રાત્રે ગોખલાણામાં માતાજીને માંડવો હતો. એમાં નાનું બાળકો, મોટા વધારે સંખ્યામાં ફૂડ પોઈઝનિંગ થયો. અમુક આપણા દવાખાનામાં, અમુક પ્રાઇવેટમાં દાખલ થયેલ હતા.